તો મિત્રો, mcb આપણને અલગ અલગ ટાઈપની જોવા મળે છે, જેમાં આપણને આ mcb આપણે પાછળથી આ રીતની આવે છે, જે આપણને ડીબી બોક્સમાં અથવા તો mcb બોક્સ આનું સ્પેશિયલ આવે છે, તેમાં આપણે ઇન્સ્ટોલ કરી શકીએ છીએ. ત્યારબાદ આ સ્ક્રૂવાળી છે, જે આપણે પ્લેટમાં સ્ક્રૂથી અથવા તો બોર્ડમાં સ્ક્રૂથી આપણે ઇન્સ્ટોલ કરી શકીએ છીએ. અને આપણને આ mcb છે, આપણે જે લેટેસ્ટ છે અત્યારે મોડ્યુલર કહેવાય, આ આપણે લોકલથી ડાયરેક્ટ પ્લેટમાં લાગી જાય છે. તો મિત્રો, અલગ અલગ ટાઈપની mcb હોય છે, જે અલગ અલગ ફિટિંગમાં વપરાય છે. જે આ આપણે પહેલાં બહુ જ આની ઉપયોગ થતો હતો, અત્યારે આનો ઓછો ઉપયોગ થવા લાગ્યો છે. ત્યારબાદ અત્યારે આનો અને આનો બંનેનો સેમ જ તે ઉપયોગ થાય છે. જ્યાં db box લગાવેલા હોય ત્યાં આનો ઉપયોગ થાય છે, અથવા તો પેનલ બોર્ડ લગાવેલા હોય. અને આનો ઉપયોગ આપણે હોમ અથવા બંગલોમાં જે મોડ્યુલર પ્લેટો લાગતી હોય ત્યાં આનો યુઝ વધારે થાય છે. તો આ રીતના અલગ અલગ mcb જોવા મળે છે માર્કેટમાં.